કેમ છો બધા? મજામાં? પ્રભુની સ્તુતિ, સુંદર સમયના અવસરને તકને માટે ઈશ્વર પિતાનો હું પુષ્કળ આભાર માનું છું. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. આજનો વિષય છે, તમને શાંતિ ક્યાં મળે છે? પરમેશ્વરના વચનમાં લખેલું છે કે આપણા જીવનમાં શાંતિ કઈ મળે છે? સંસારની અંદર શાંતિ નથી, પરિવારની અંદર શાંતિ નથી, કુટુંબની અંદર શાંતિ નથી, પોતાના જીવનમાં પણ શાંતિ નથી, બાળકોમાં શાંતિ નથી, વૃદ્ધોમાં શાંતિ નથી, તરુણ અવસ્થામાં શાંતિ નથી. જીવન આપણું બધું કેવું છે? અસ્તવ્યસ્ત છે. આપણી જીવનની કઈ જ ગેરંટી નથી. આપણા જીવનમાં ભયંકર દુઃખ, તકલીફ, નિરાશા, અશાંત. શાંતિ શોધવાને માટે આપણે દોડતા ફરીએ છીએ. ઘણા લોકો પૈસા ખર્ચે છે શાંતિ માટે, પરંતુ શાંતિ મળતી નથી. મારા વાલા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં શાંતિ ક્યાં મળશે? આપણા જીવનમાં ખરી શાંતિ કઈ છે એ આપણે શોધવાનું છે. એ શાંતિ જ્યારે આપણને મળશે ત્યારે આપણે સર્વ દુઃખ ભૂલી જશું. જેવી રીતના કે ગર્ભવતી સ્ત્રી જ્યારે પ્રસૂતિની વેદનાની અંદર તડપે છે અને એનું દુઃખ એ ભયંકર દુઃખ હોય છે, ભાઈઓ અને બહેનો, અને એ દુઃખ ભૂલીને શાસ્ત્રમાં લખેલું છે, ઓ ભારથી લદાયેલાઓ, મારી પાસે આવો, હું તમને વિશ્રામ આપીશ. તમારી વજન જુહરી મારા પર નાખો ને હું તમને હળવીને શાંતિ આપે છે. અને આપણા સર્વ હિલચાલમાં પ્રભુને આપણે સોંપી દઈએ છીએ ત્યારે આપણા જીવનમાં પ્રભુ અદ્ભુત શાંતિ આપે છે. ધન દૌલતની અંદર જેટલી શાંતિ છે એ શાંતિથી પણ વિશેષ શાંતિ છે જે પ્રભુમાં આપણને મળે છે. આપણે સંતોષ થઈ જઈએ છીએ, આપણા જીવનથી આપણે તૃપ્ત થઈ જઈએ છીએ અને એ શાંતિનો કંઈક અલગ જ આપણે અનુભવ કરતા હોય છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આપણા જીવનમાં શાંતિ ખોવાઈ ગઈ છે, અશાંત છે. આપણું કુટુંબમાં શાંતિ નથી, પરિવારમાં શાંતિ નથી, ઘરની અંદર શાંતિ નથી, બાળકોમાં શાંતિ નથી, કોઈ જગ્યાએ શાંતિ નથી. પ્રભુનું વચન કહે છે કે મારી પાસે આવો, ઓ ભારથી દબાયેલાઓ, વેતરું કરનારાઓ, હું તમને વિસામો આપીશ અને તમારી વજન જુહરી મારા પર નાખો ને હું તમને હળવી જુહરી આપીશ. ઓ મારા પ્રિય ભાઈઓ અને બહેનો, કદાચ આજ તમે અશાંત હશો, તમારા હૃદયની અંદર દુઃખ હશે, તમારા જીવનની અંદર દુઃખ હશે, તો આ સમયે પ્રભુની પાસે તમે આવો. પ્રભુ તમને શાંતિ આપવાને માટે તૈયાર છે. એવી શાંતિ આપવા માટે તૈયાર છે કે એનો ક્યારે પણ ખૂટતો નથી અને એ ખૂટી જનાર શાંતિ નથી આપનાર પ્રભુ, અખૂટ શાંતિ આપનાર છે, જે આપણા જીવનની અંદર લોંગ ટાઈમ સુધી આપણી સાથે રહેશે. જે આપણો ઘર પરિવાર નથી આપી શકતો, કુટુંબ નથી આપી શકતો, એ શાંતિ પરમેશ્વર આપે છે. જ્યારે જ્યારે દાઉદ ભક્તના જીવનની અંદર દેખીએ છીએ, ગીતશાસ્ત્રનું પુસ્તક અને 51નો અધ્યાયની અંદર આપણે જ્યારે દેખીએ છીએ, ત્યારે ત્યારે દાઉદ ભક્ત કહે છે કે હે પ્રભુ, હું પાપી મનુષ્ય છું, હું પાપમાં જન્મ્યો, માના ઉદરમાંથી હું પાપી છું, તું પવિત્ર છે, પરંતુ તું જ્યારે ઈચ્છે ને ત્યારે મને શુદ્ધ કરી શકે ને તું મને શાંતિ આપી શકે છે. જે જગત મને આપી શકતું નથી, એ શાંતિ તું મને આપી શકે છે. હા, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આજ આપણા જીવનની અંદર પરમેશ્વર શાંતિ આપવાને માટે તૈયાર છે. આપણા જીવનની અંદર પરમેશ્વર આપણને આશીર્વાદ આપવાને માટે તૈયાર છે. ખરેખર પ્રભુની સાથે આપણે રહેવું અને પ્રભુની સાથે રહીને તેની શાંતિને આપણે પ્રાપ્ત કરવું બહુ જરૂરી છે. ખરેખર પરમેશ્વર આપણી સાથે હોય છે ત્યારે સર્વ આપણે મુસીબતો ભૂલી જઈએ છીએ, સર્વ બીમારી ભૂલી જઈએ છીએ અને સર્વમાં પરમેશ્વરનો હાથ આપણા પર પડે છે અને આપણે આનંદ કરીએ છીએ. તમે વિચાર કરો, આખો અઠવાડિયું આપણે કામકાજ કરીએ છીએ અને સાતમો દિવસ આપણે પવિત્ર પાળીએ છીએ. તે સમય આપણે ટૂંકો અને થોડો સમય પ્રભુની સાથે આપણે જઈને ભવનમાં બેસીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, ગીતો ગાઈએ છીએ, વચન સાંભળીએ છીએ, તાળી વગાડીએ છીએ, સાક્ષીઓ આપીએ છીએ. ત્યારે આખા અઠવાડિયા કરતા એ 3 કલાક આપણને બહુ શાંતિમય લાગે છે. લાગે છે કે નહીં? એ 3 કલાક ક્યારે નીકળી જાય છે એ આપણને ખબર પડતી નથી. પરંતુ જે અઠવાડિયાની અંદર જે આપણે કામ કર્યું છે, એ કામ આપણા જીવનમાં પ્રભુએ જે કર્યું છે એને લઈને આપણે સાતમા દિવસે વિશ્રામો લેવા જઈએ છીએ, આરામ લેવા જઈએ છીએ, શાંતિ લેવા જઈએ છીએ પરમેશ્વરની પાસે. ત્યારે આપણે 3 કલાકની અંદર આપણા જીવનને કેટલું શાંતિ લાગે છે. તમને લાગે છે કે નહીં? મને તો ઘણો શાંતિ લાગે છે, ઘણો આનંદ લાગે છે અને એ સમય ક્યારે નીકળી જાય છે એ ખબર નથી પડતો. પરંતુ એ જ શાંતિ, એ જ આનંદ અને એ જ પરાક્રમ જો તમારા જીવનની અંદર હંમેશાને માટે લાવવા માંગતા હોય, પ્રભુની સાથે રહીને એ આનંદને હંમેશાને માટે જીવનમાં અનુભવ કરવા માંગતા હોય, તો દાઉદ ભક્તની સમાન આપણે પરમેશ્વરની આરાધના કરવાની છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, દાઉદ ભક્ત નિસ્વાર્થ પ્રભુની આરાધના કરતો હતો. દાઉદ ભક્ત ક્યારે પણ એને પ્રભુ પાસે વધારે અપેક્ષા નથી રાખી, પણ નિસ્વાર્થ પ્રાર્થના કરતો, નિસ્વાર્થ આરાધના કરતો ને કેતો, 51મો અધ્યાય ગીતશાસ્ત્રની અંદર કે છે કે તું ઈચ્છે તો મને શુદ્ધ કરી શકે છે. તું શુદ્ધ કરી દે મને, મને શાંતિ આપી દે, મને આશીર્વાદ આપી દે, મને ચંગાઈ આપી દે. એવું નથી કીધું, પરંતુ શું કે છે? તું ઈચ્છે તો મને તું હિમ કરતો ધોળો કરી શકે છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈચ્છે તો આપણા જીવનમાં શાંતિ ઉંડેલી શકે છે. પ્રભુ ઈચ્છે તો આપણને આશીર્વાદ આપી શકે છે. પ્રભુ ઈચ્છે તો આપણા જીવનમાં અદ્ભુત કાર્ય કરી શકે છે. હા, મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનો, વિશ્વાસ પારખા જાએગા. અને જે વિશ્વાસમાં દ્રઢ હશે એને એવો શાંતિનો આશીર્વાદ મળશે. કોને મળ્યો? પવિત્ર શાસ્ત્રમાં લખેલું છે કે ઇબ્રાહિમને શાંતિ મળી. મળી કે નહીં મળી? મળી. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુના વચનમાં લખેલું છે કે હે ઇબ્રાહિમ, તારા બાપનું ઘર, પરિવાર, વતન, વ્યવસાય, ધંધો છોડીને તું ચાલ્યો જા. અને ઇબ્રાહિમે પ્રભુનો વાંચેલું, કીધેલું, મુખમાંથી નીકળેલો શબ્દ પર વિશ્વાસ કર્યો ને વિશ્વાસ પારખવામાં આવ્યો. મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનોને, વિશ્વાસથી એના પોતાનું મા બાપનું ઘર પરિવાર છોડીને નીકળી ગયો. સમય વીત્યો, સમય વીત્યો, ઘણો સમય વીતી ગયો અને કે છે, મને લઈને તે આવ્યો, પણ એટલા વરસ થઈ ગયા, મને તો કોઈ બાળકનો આશીર્વાદ નથી. આ બધું આપ્યું છે, આ કોનું અને કોણ ખાશે? સારા પણ વૃદ્ધ થઈ રહી છે, થાકી ચૂકી છે અને કહે છે કે હવે શું? 95 વર્ષ થઈ ગયા, 90 વર્ષ થઈ ગયા, 99 વર્ષ થઈ ગયા અને છેલ્લે 100 વર્ષનો થઈ ગયો. 95 વર્ષની ઉંમરમાં પ્રભુએ બહાર નીકાળીને ઇબ્રાહિમને વચન આપ્યું ને આકાશમાં દેખ, આ તારા તારાથી ગણી શકાય તો તું ગણી લે, એટલા તારા સંતાન થશે. વિશ્વાસ. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, અને એ 25-25 વર્ષ નીકળી ગયા ત્યારે પ્રભુએ એના જીવનમાં શાંતિ આપી. મારા વહાલાઓ, ત્યારે પ્રભુએ એમના જીવનમાં શાંતિ આપીને બાળકનું દાન આપ્યું, ઈસાકનું. Hallelujah, hallelujah. એને દાન આપી દીધું પ્રભુએ એટલી ઉંમરે, 100 વર્ષની ઉંમરમાં. અને એના જીવનમાં કેટલો આનંદ હશે, પુષ્કળ આનંદ હશે, ખુશીથી નાચતો હશે, ખુશ થઈ ગયો હશે, મગ્ન થઈ ગયો હશે, એની ખુશીનો કોઈ પાર નહીં હશે. એટલો શાંતિ એના જીવનમાં પ્રભુએ ઊંડેલી આપી. મારા પ્રિય ભાઈઓને, એ શાંતિ આપનાર પરમેશ્વર આપણી સાથે છે. એ શાંતિને બનાવી રાખનાર પરમેશ્વર છે. એ વાદ વિખેર કરનાર પરમેશ્વર નથી, એ શાંતિ આપનાર પરમેશ્વર છે. ઇબ્રાહિમના જીવનમાં શાંતિ આપી દીધી 100 વર્ષની ઉંમરમાં. પ્રિય ભાઈઓ અને બહેનો, કેટલા વર્ષમાં? 100 વર્ષની અંદર. આપણે તો આ સમય પૃથ્વી પર એટલું આયુષ્ય પણ નથી, નહીં કે? પરંતુ પ્રભુએ ઇબ્રાહિમને 100 વર્ષની ઉંમરમાં શાંતિ આપી. હાલેલુયા. પ્રભુ કેટલો મહાન કામ કરનાર પરમેશ્વર છે. પ્રભુ આપણા જીવનમાં પુષ્કળ આશીર્વાદો લઈ આપીને આપણને આપવાને માટે તૈયાર છે. મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનો, શું આપણે આજે લેવા માટે તૈયાર છીએ? જો આજ આપણે તૈયાર થઈએ, પ્રભુની સાથે જોડાઈ જઈએ અને શાંતિ માંગીએ અને જે પણ આપણી માંગણી હશે એ માંગણીઓ પ્રભુની પાસે લઈ જઈએ અને પ્રભુ આપણા જીવનની અંદર શાંતિ લઈને આવશે. મારા પ્રિય ભાઈઓને પ્રભુ હંમેશા શાંતિમાં બનાવી રાખે અને હંમેશા શાંતિ એક એક ભાઈને બેનના જીવનમાં હોય માટે પુષ્કળ પ્રભુનો આભાર માનીએ. આવો આપણે પ્રાર્થના કરીએ. Hallelujah, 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 hallelujah. અદ્ભુત પરાક્રમી સ્વામી, મારા ઈશ્વર પરમેશ્વર, અમે તમારી સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ. રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ, સ્વર્ગ સામર્થ્ય ઈશ્વર પિતા, વિલંબ સે કોપ કરને વાલા, અતિ કરુણામય ઈશ્વર, આ સમયે અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. નિસ્વાર્થ અમે તમારી આગળ આવીએ છીએ પ્રભુ. દાઉદ ભક્તની સમાન અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. રાજાઓનો રાજા અને પ્રભુનો પ્રભુ, સ્વર્ગ સૃષ્ટિનો માલિક, અસંભવને સંભવ કરનારા અને શાંતિ અને સમાધાન અને સમૃદ્ધિ આપનાર પરમેશ્વર, આ સમય અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. એક એક ભાઈ બહેનનો અમે તમારા હાથની અંદર સ્વાધીન કરીએ છીએ. એમના જીવનની અંદર શાંતિ ના આવશે પરમેશ્વર પિતા પ્રભુ, આ સમય તમે એમના જીવનની અંદર તમે શાંતિ ઊંડેલી દો, તમે આશીર્વાદ ઊંડેલી દો, અભિષેકની આત્મા ઊંડેલી દો. ઓ કહી બાળકોના જીવનમાં પરમેશ્વર પિતા નિરાશા, હતાશા, શેતાન કાર્યો કરે છે. પવિત્ર પરમેશ્વર, તમે દયા કરો, કૃપા કરો, રહેમ કરો, નજર કરો. એક એક ઘર ઉપર પવિત્ર આત્માનું સામર્થ્ય ઊંડેલો પરમેશ્વર પિતા. ઘણા બાળકો પરમેશ્વર પિતા નોકરી માટે પ્રભુજી મહેનત કરે છે, એમના જીવનની અંદર એ નોકરીઓના આશીર્વાદોથી તમે બ્લેસ કરો પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ મારા ઈશ્વર, ઘણા બાળકો શિક્ષણની અંદર હોય છે. મારા પરમેશ્વર, એક એક બાળકોને તમે શિક્ષણની અંદર તમે મજબૂત કરો, પવિત્ર આત્માનું સામર્થ્ય આપો પ્રભુ. વાંચે, યાદ રહી શકે, સારા લખી શકે અને પરમેશ્વર પિતા આગળ વધી શકે એવું તમે થવા દો પ્રભુ. તમે એક એકના જીવનમાં આશીર્વાદો લઈને આવો પરમેશ્વર પિતા. માતાની જેમ પ્રેમ કરનાર પરમેશ્વર તમે છો. ઓ મારા ઈશ્વર, તારા વચનમાં લખેલું છે કે હું તમને શાંતિ આપું છું. ઓ મારા પ્રભુ, મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને માટે પણ મેં વિનંતી કરીએ છીએ. કદાચ એમના જીવનની અંદર કંઈ પણ પ્રકારનું દુઃખ હશે, નિરાશા હશે, હતાશા હશે, પ્રભુ યેસુ, તમારા નામથી તમે એક એક બાળકોને ફ્રી કરો. આ સમય તમે શાંતિ ઊંડેલી દો, સામર્થ ઊંડેલી દો, અભિષેક ઊંડેલી દો, પવિત્ર આત્માનું સામર્થ્ય, પવિત્ર આત્માનું તેજ ઊંડેલી દો પ્રભુ. અમારી ઈચ્છા નહીં પણ તમારી ઈચ્છામાં તમે થવા દો. આખો દિવસ ભરી સંભાળ્યા, ફરીને રાત્ર ભરી સંભાળજો અને મીઠી અને ગોળ નિંદ્રા આપજો. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો. નવા સપનો, સારા સપનો, સારા દર્શનો આપજો અને નવો દિવસ સર્વના જીવનમાં તમે લઈને આવજો અને દિવસમાં પરમેશ્વર પિતા પ્રભુજી તારી મહિમા કરનારા બાળકો બને એવું તમે થવા દેજો. હાલેલુયા. આ સમય પરમેશ્વર પિતા એક એક ભાઈ બહેનને અમે તમારા હાથની અંદર સોંપીએ છીએ પ્રભુજી. પવિત્ર પ્રભુ, ઘણા લોકો પ્રભુ મુસાફરીની અંદર હોય છે. એક એકને તમે મુસાફરીની અંદર તમે આશીર્વાદિત કરો. એક એકને તમે પોતાના કુટુંબ સાથે એકત્ર કરો. એક એક ભાઈ બહેનને તમે એમના કુટુંબ સાથે એકત્ર કરીને તારી આરાધના કરવાને માટે તક આપો પ્રભુજી. એક એક ભાઈ બહેનને તમે જીવતા લોકની વચમાં તમે જીવિત રાખ્યા માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, કારણ કે મરેલા ઉઠીને તમારી સ્તુતિ કરી શકતા નથી, તારી આરાધના કરી શકતા નથી, તને માન આપી શકતા નથી, પણ તું એ અમને જીવન આપ્યું, શ્વાસ આપ્યો ને એ શ્વાસ થકી આજ અમે તમારી સ્તુતિ કરીએ છીએ પ્રભુજી. હો મારા પરમેશ્વર, અમે જેવા છે તેવા અમે તમારી પાસે આવીએ છીએ. અમારી તમામ ચિંતાઓ, મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોની ચિંતાઓ અમે તમારા હાથની અંદર સ્વાધીન કરી દઈએ છીએ પ્રભુજી. એક એકની તમે કાળજી કરો, એક એકને તમે સંભાળો, આંખની કીકીની માફક તમે બનાવી રાખો પ્રભુ. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દો પ્રભુજી. નવું જીવન, નવો આશીષ, નવી શાંતિ, સમૃદ્ધિ એમના ઘર પરિવારની અંદર ઉતરી આવવાને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. એમના જીવનની અંદર તમામ જરૂરિયાતો પૂરી પાડો પ્રભુ. વ્યવસાય ધંધા હશે, ખેતીવાડી ઢોર ઢાક હશે, નોકરી બિઝનેસ હશે, ઓ પરમેશ્વર પિતા પ્રભુ, હરેકમાં તમે સફળ કરો, સફળ કરો, સફળ કરો. શાંતિમાં તમે દોરવી લઈ જાઓ પ્રભુજી. એમના કોઈ પણ પ્રકારના કર્જ હશે, કોઈ પણ પ્રકારની બીમારી હશે, કોઈ પણ પ્રકારની મંદવાડ હશે, કોઈ પણ પ્રકારની માંગણી હશે, પ્રભુ યેસુ તારા નામમાં એક એક ભાઈ બહેનને તમે આજ ફ્રી કરો પ્રભુજી. એમના જીવનોમાં પ્રભુ ખોટ પડેલો આશીર્વાદથી તમે ભરપૂર કરો. પવિત્ર આત્માનું તેજ આપો. એ ઘરોને અભિષેક કરો પ્રભુ. એમાં બાળકો હશે, બાળકોને પણ તમે મા બાપના આધીનમાં રહેવાને માટે તમે બાળકોને મધ્ય રહીને તમે કાર્ય કરો. ઘણા બાળકો મા બાપના વિરોધમાં બોલે છે, વ્યભિચારમાં ફસાયેલા હોય છે, વ્યસનની અંદર ફસાયેલા હોય છે. પ્રભુ રાજા, ઓ મારા ઈશ્વર, આ સમય તમે એક એક પરિવારની અંદર બાળકો છે એમને તમે ફ્રી કરો, કારણ કે પ્રભુજી, બાળકો તો તારું આપેલું ધન છે. પરમેશ્વર પિતા પ્રભુજી, એ ધનને શૈતાન, ચોર, લૂંટેરો લૂંટી ના ખાય, પરંતુ પવિત્ર દેવના મહિમાના અંદર વપરાય એવું તમે થવા દો પ્રભુજી. ઘણા લોકો આપણા પોતાના બાળકોને માટે દુઃખી હોય છે, ચિંતાની અંદર હોય છે, એના ભવિષ્યને લઈને ચિંતાની અંદર ફસાયેલા હોય છે. એવા પરિવારો ઉપર તમે દયા કરો પ્રભુ. એક એક બાળકોને તમે પ્રભુજી બુદ્ધિવાન બનાવો. પરમેશ્વર પિતા પ્રભુ, સુલેમાન રાજાની સમાન તમે તૈયાર કરો પ્રભુ. Hallelujah. Holy Spirit, Holy Spirit, Holy Spirit. એક એક વિનંતી જે આજ આવી છે પરમેશ્વર પિતા પ્રભુ, એ વિનંતીઓને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. ઘણા બાળકો નોકરીને માટે વિનંતી કરી રહ્યા છે પ્રભુજી, એમને તમે પ્રભુજી એમની ઈચ્છા પ્રમાણે, તારી યોજના પ્રમાણે તમે એમના જીવનમાં બ્લેસિંગ કરો પ્રભુ. કઈ બાળકોના પરીક્ષા આવી રહી છે પ્રભુજી, એ વિનંતીઓને અમે તમારા હાથની અંદર સોંપી દઈએ છીએ પ્રભુ. એમની ઈચ્છા અને એમની યોજના પ્રમાણે તું એમના જીવનની અંદર કાર્ય કર પ્રભુ. હાલેલુયા. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ. આજનું વચન પ્રભુજી, શાંતિનું વચન પ્રભુ, જેવી રીતના 100 વર્ષની અંદર તમે ઇબ્રાહિમને શાંતિ આપી, ઓ પ્રભુ યેસુ, એવી જ શાંતિ તમે મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને તમે આપજો. એમના કુટુંબમાં આપજો, ઘરની અંદર આપજો, ઢોરઢાકમાં આપજો, વ્યવસાય ધંધાની અંદર આપજો, નોકરી બિઝનેસમાં આપજો, હરેક કાર્યમાં તમે સફળ કરજો પ્રભુ. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે ચલાવો ને દોરાવો પ્રભુ. આ સમય ટૂંકી વિનંતી, એક એક પ્રાર્થનાની વિનંતી અમે સર્વ તમારા હાથની અંદર સોંપીએ.
એક એક ભાઈ બહેનના જીવન અમે તમારા હાથની અંદર સોંપીએ. ઊંઘી જાય ત્યારે મીઠા સપનો, સારા દર્શનો આપજો અને એક એકને નવો દિવસ એમના જીવનની અંદર આપજો. ઉઠીને સૌપ્રથમ તારી મહિમા કરનારા બાળકો બને અને નવા દિવસની શરૂઆત જે આ માંગણીઓ સાથે કરે ને સવારમાં એમના જીવનમાં પૂરી થાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા વચનમાં લખેલું છે કે તમે માંગો અને પ્રતીતિ કરી લો કે હા, મારા જીવનમાં થયું છે. અને આજ અમે વિશ્વાસ કરીએ છીએ કે એક ભાઈ બહેનના જીવનમાં તમે એ કાર્ય કર્યો છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનતા ઉદ્ધારકર્તા વાલા પ્રભુ યેસુ તારા નામથી માંગીએ છીએ. આ ટૂંકી વિનંતી સ્વીકારો અને ગ્રહણ કરો બાપ. Amen, amen. Hallelujah, hallelujah. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. Thank you, Jesus. જો તમે અમારી સાથે જોડાયેલા નવા હશો તો એ ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે પણ તમે કમેન્ટ બોક્સમાં લખો કે અમે તમારા માટે પ્રાર્થના કરીએ. અને સવારની અને રાતના, બપોરના જ્યારે પણ અમે પ્રાર્થના મૂકીએ છીએ ત્યારે તમારા સુધી પહોંચે અને હંમેશા અમે તમારા માટે, તમારી ફેમિલી માટે, ઘરને માટે અમે હંમેશા પ્રાર્થના કરીએ છીએ. જે જે વ્યક્તિ અમારી સાથે જોડાયેલા છે તે અમે જ્યારે પ્રાર્થનામાં બેસીએ છીએ ત્યારે સર્વ માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ સર્વને આશીર્વાદ આપે, સર્વના જીવનમાં શાંતિ આપે, પ્રભુ સર્વના જીવનની તમામ જરૂરિયાતો પૂરી પાડે એવી પરમેશ્વરની પાસે પ્રાર્થના કરતા આપે સર્વ પ્રભુના હાથની અંદર સોંપાતા આપણા જીવનો અને આપણે સર્વ પ્રભુના હાથમાં સોંપતા પ્રભુને વિનંતી કરતા આપણે આગળ વધવાનું છે, પ્રભુની સ્તુતિ કરવાનું છે, કારણ કે એ ઉત્તમ છે. એ કામ કર્યા વગર આપણે રહી શકતા નથી. સવારમાં ઉઠીએ તો બ્રશ કરીએ સૌપ્રથમ, તેવી જ રીતના આપણા પ્રભુની પણ પ્રાર્થના એક કેવી છે? એ સવારની ઉઠીને રૂટીન કાર્ય છે. એ રૂટીન કાર્ય આપણા જીવનમાં કરતું રહેવાનું છે. સુંદર સમયને માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. તમે અમારી સાથે જોડાઈ રહ્યા માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હંમેશાને માટે તમે અમારી સાથે જોડાશો અને પ્રભુની મહિમા કરશો એવું અમે વિનંતી કરીએ છીએ. જય મસીહ કી. હાલેલુયા.